સ્ટેચ્યુ ઓફ યુનિટી આ વર્ષે પ્રવાસીઓનો આંકડો રેકોર્ડ બ્રેક સામે આવ્યો છે. કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં દુનિયાની સૌથી ઊંચી પ્રતિમાનું નિર્માણ થયા બાદ અત્યાર સુધીમાં દેશ વિદેશથી 1.75 કરોડ લોકો અહીં મુલાકાત કરી ચૂક્યા છે. ત્યારે વર્ષમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની 50 લાખને પાર પ્રવાસીઓ આનંદ માણીને રેકોર્ડ બ્રેક સ્થાપિત કર્યો છે. હજુ પણ 31 ડિસેમ્બર હજારો પ્રવાસીઓનો ભારે ધસારો જોવા મળશે તેવી શક્યતા જોવા મળશે. આ ઉપરાંત માત્ર એક અઠવાડિયામાં 4 લાખ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવા આવી ચૂક્યા છે. એક વિક્રમજનક રેકોર્ડ બન્યો છે. આ અંગે વિગતવાર વાત કરતા એકતાનગરના સીઈઓ ઉદિત અગ્રવાલે જણાવ્યું હતું કે નર્મદામાં એસઓયુ ખાતે 2023માં રેકોર્ડ બ્રેક પ્રવાસીઓ ઉમટ્યા છે. 5 વર્ષમાં પ્રથમવાર પ્રવાસીઓનો આંકડો આ વર્ષે 50 લાખને પાર પહોંચ્યો છે. હજુ પણ આ વર્ષનો તેમજ આવતીકાલનો દિવસ બાકી છે, ત્યારે 29 ડિસેમ્બર 2023 સુધીમાં 50,29,147 પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી. આ ઉપરાંત છેલ્લા 5 વર્ષમાં 1 કરોડ 75 લાખથી વધુ પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે નોંધાઈ ચૂક્યા છે.